ત્યાર પછી એક નભગ નામના જે દીકરા હતા નવમાં, એનો દીકરો નાભાગ થયો. હવે આ નાભાગ છે ને એ ચાર ભાઈઓ હતા. અને સૌથી નાનો નાભાગ કાશીએ ભણવા ગયો. હવે કાશીએથી 25 વર્ષ ભણ્યો અને ભણીને આવ્યો ત્યાં મોટા ત્રણ ભાઈઓએ ભાગ પાડી લીધા. એટલે આવીને ઓલો કે ભાઈઓ મારો ભાગ આપો. કે લે અમે તો ભાગ પાડી લીધા બધા સંપત્તિના. તો કે મારા ભાગમાં શું છે? કે તારા ભાગમાં મા બાપ. નાભાગ રાજી થયો, કાંઈ વાંધો નહીં, મારે બંગલા નથી જોતા, ગાડી નથી જોતી, જમીન જાગીર સંપત્તિ નથી જોતી, મા બાપ મારું ધન છે. નાભાગે કે મા બાપની સેવા કરી અને એવી સેવા કરી, એવી સેવા કરી, શંકર ભગવાન પ્રસન્ન થયા. માગ માગ નાભાગ માગ, કેમ તે તારો ભાગ છોડી અને મા બાપની સેવા કરી, હું પ્રસન્ન થયો છું, માગ. નાભાગે શું માગ્યું ખબર છે? કે પ્રભુ કૃપા કરો, આજ પછી આ સમાજમાં આ દરેક મોટા ભાઈઓને એવો વિચાર ન આવે કે નાના ભાઈનો ભાગ ખાઈ જાય. એક બીજું એવું માગું છું કે આ સમાજમાં માતા પિતાની દરેક દરેક સંતાન છે મા બાપની સેવા કરે, બસ આ સિવાય હું બીજું કાંઈ માગતો નથી. પ્રભુ મને એવા આશીર્વાદ આપો. અને ભાગવત એમ કહે છે કે જેના વંશમાં માતા પિતાની સેવા થતી હોય ને ત્યાં જ ભગવાન આવે. ભગવાન કોના ઘરે આવે? જે ઘેરે માત પિતાના માન તે ઘેર આવે છે ભગવાન. બધાય ગાઓ, આપણે ગાવાનું છે, કરવાનું નથી. એટલે કે કરવાનું નથી એમ કીધું કે વૃદ્ધાશ્રમમાં મૂકવા જતા નહીં, સેવા કરજો મા બાપની. આ જ્યારે જ્યારે હું બહુ વૃદ્ધાશ્રમની મુલાકાતે હું જાતો નથી, એટલે ગમતું નથી એમ નથી, મારાથી જોઈ શકાતું નથી. ઢોલરાથી મને નિમંત્રણ, મુકેશભાઈ, અનુપમભાઈ, આ ઢોલરા તો આગામી વર્ષોમાં આપણે ભાગવત સપ્તાહ કરવાની છો અહીંયા. હા, ઢોલરાથી બધા પધાર્યા છો ને, ત્યાં ભાગવત સપ્તાહ કરવી છે આપણે. હું વૃદ્ધાશ્રમ જોઈ શકતો નથી. વૃદ્ધાશ્રમ જોઉં જ્યારે ત્યારે ત્યારે મારા મનમાં એક વિચાર આવે કે આ વૃદ્ધાશ્રમ ભલે બહુ સરસ છે, બહુ સારું છે, વડીલો માટે આશીર્વાદ સમાન છે, આપણા ઘર કરતા સારા સચવાય છે, બધું સારું છે, પણ એક વાત કહું કે વૃદ્ધાશ્રમ એ વૃદ્ધાશ્રમ નથી, પણ મારા તમારા જેવા યુવાનોનું એ કલંક છે. યાદ રાખજો, યુવાનોનું કલંક છે. આજ વ્યાસપીઠ ઉપરથી સૂચના કરું છું, માતા પિતાની સેવા કરજો અને એની સેવા કરશો, હે યાદ રાખો, તો જ રામ જેવા દીકરા, રામ જેવા બ્રહ્મ ભગવાન એ તમારા ઘેરે દીકરા બનીને આવે, એ ગેરંટી છે. ભાગવત કહે છે, જે ઘેરે માત પિતાના માન તે ઘેરે આવે છે ભગવાન.
માત પિતાના માન એ ઘેરે આવે છે ભગવાન.
જે ઘેરે સંતોના સન્માન તે ઘેર આવે છે ભગવાન.
એ ઘેરે સંતોના સન્માન એ ઘેરે આવે છે ભગવાન.
આવે છે ભગવાન.
આવે છે.
બોલીએ અપને અપને માત પિતા કી. ભગવાન શંકરે આશીર્વાદ આપ્યા અને આજ નાભાગ અમર બન્યો છે. જા, તારા વંશમાં ભગવાન દીકરો બનીને આવશે. તો એટલા કે રામ એમને આવે? પેઢીઓની પેઢીએ એમાં પુણ્ય રડ્યા હોય તઈ આવે. આપણે સામાન્ય આ ભાગવતજી એમને ઘરે આવતા નથી. તમારી પેઢીઓના પુણ્ય ભેગા થયા અને તમારી પેઢીઓની તપસ્યા ભેગી થઈ ત્યારે તમારા આંગણે એક ભાગવત પધારે તો ભગવાન કેમ ન આવે?
અને અમારા શાસ્ત્રો તો એમ કહે કે ભાગવત આવે એટલે બધાય આવે, બધા આવે.